હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાકડીનું રાયતું. આપણે જ્યારે રેસ્ટોરન્ટમાં જઈએ ત્યારે આપણે કાકડીનું રાયતું ખાતા જ હોઈએ છીએ અને આપણને રેસ્ટોરન્ટનું ભાવે છે પણ બહુ જ, પણ ઘરે આપણી કીધે રેસ્ટોરન્ટ જેવું નથી બનતું. તો રેસ્ટોરન્ટ જેવા સ્વાદ અને ટેસ્ટ જેવું આજે આપણે ઘરે બનાવીશું. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી રાયતું બનાવવા માટે મેં કાકડી લીધી છે. કાકડીને મેં ધોઈને જ લીધી છે. હવે તેને ઉપર નીચેથી કટ કરીશું, પછી તેને છીણી લઈશું. તેની છાલ કાઢવાની બિલકુલ જરૂર નથી, કારણ કે આની છાલ એકદમ સરસ કૂણી હોય છે એટલા માટે. તો આ કાકડીને આપણે છાલ સહિત જ છીણી લઈશું. કાકડીને છીણીને તૈયાર કરીશું, પછી એક મસાલો તૈયાર કરીશું જે આપણે તેની અંદર ઉમેરવાનો છે. તેનો સ્વાદ ખૂબ જ સરસ હોય છે. તો સૌથી પહેલાં કાકડીને છીણી લઈએ, પછી આપણે એક મસાલો તૈયાર કરીશું. તો તેના માટે ખાયણીમાં આઠથી દસ ફુદીનાના પાન લેવાના, સાથે બે ચમચી જેટલા ધાણા ભાજી દાંડલી સહિત સમારીને લેવાના અને તેની સાથે એક લીલું મરચું ઝીણું સમારેલું છે તે લઈશું. છેલ્લે અડધી ચમચી જીરું ઉમેરીને બધી જ વસ્તુને વાટી લઈશું. અધકચરી વાટવાની છે. આ પેસ્ટ તમે રાયતામાં ઉમેરશો ને ત્યારે રાયતાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને અધકચરું જ વાટવાનું છે, એકદમ બારીક પેસ્ટ નથી બનાવવાની. બસ આવી અધકચરી પેસ્ટ બનાવવાની છે. હવે ફટાફટ રાયતું બનાવીશું. તો તેના માટે બાઉલમાં એક કપ દહીં લઈશું, એને સારી રીતના ફેટી લેવાનું.
પછી તેમાં એક ચમચી મીઠું ઉમેરીશું. સાથે આપણે પેસ્ટ તૈયાર કરી છે તે ઉમેરીશું. પેસ્ટની ખુશ્બુ એટલી સરસ આવે છે ને કિચનમાં કે ફટાફટ રાયતું ખાઈ લઈએ. કોથમીર, ફુદીનો અને મરચાંને તમે મિક્સરમાં વાટશો ને તો આટલી સરસ સુગંધ નહીં આવે, પણ તમે આ રીતના ખાયણી દસ્તાથી વાટીને તૈયાર કરો ને એટલે તેની બહુ સરસ ખુશ્બુ રિલીઝ થતી હોય છે. એના કારણે જ આ રાયતું ખૂબ જ સરસ લાગે છે. તમે બસ અત્યારે આ રાયતું સર્વ કરવું હોય ને તો કરી શકો છો, પણ અત્યારે આપણે તેમાં કાકડીનું છીણ ઉમેરીશું. આપણે એક કાકડી છીણી છે તે ઉમેરી દઈશું. એકદમ સારી રીતના મિક્સ કરીશું. તમે જુઓ, એકદમ મસ્ત મજાનું રાયતું તૈયાર થઈ ગયું છે. ઘણા લોકોને આવું રાયતું પસંદ હોય છે કે જેમાં વેજીટેબલ્સ વધારે પ્રમાણમાં હોય છે અને ઘણા લોકોને દહીંનું પ્રમાણ વધારે હોય તેવું રાયતું ભાવતું હોય છે. તો તમને જેવું રાયતું ગમતું હોય તે પ્રમાણે તમારે બધી જ વસ્તુ ઉમેરીને બનાવવું. આમાં આપણે કાચું જીરું ઉમેર્યું છે ને તેનાથી રાયતાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આપણે જનરલી જ્યારે રાયતું બનાવીએ ને ત્યારે શેકેલું જીરું ઉમેરતા હોઈએ છીએ, પણ કાચું જીરું એકવાર ઉમેરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો આપણું ટેસ્ટી એવું કાકડીનું રાયતું તૈયાર છે. તો તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો મિત્રો, આ રાયતું સ્વાદમાં એટલું ટેસ્ટી બને છે ને તો જરૂર એકવાર ટ્રાય કરવા જેવું છે. તમને અને તમારા પરિવારને ખૂબ જ ભાવશે. તમને મારી આ કાકડીના રાયતાની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.